રડે કા તીખું ક્યાં ક્યાં હે તમે ખબર યો. હાલો તો હું જઈએ અમે ગામમાં. આને વિડીયોમાં નથી થવું.
હાથ નથી આવવું.
કા કા નથી થવું?
બસ હું નથી આવું.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? ટાઈમ થઈ ગયો છે અત્યારના સવારના કેટલા થયા છે યાદ નથી, પણ સાડા આઠ જેવું થઈ ગયું છે. તડકો જોઈને એવું લાગે સાડા આઠ થઈ ગયા છે સવારના. ને આપણે જો ધોરિયા કરવા આવ્યા. આમ આપણે છે ને નારિયેળી વાવવાની છે. અહીંયા એક કર્યો, બે ને છે ત્રણ, હજી અહીંયા બે બાકી છે. જો ભાઈ ટ્રેક્ટર લઈને જાય. હાલો મારે છે ને ટ્રેક્ટર પાછળ ઊભું પડશે, બાકી આ ધોરિયો છે ને સારો ન થાય. તો આવી રીતના ધોરિયા કરવાના હોય. તો અહીંયા ગામમાં જે આપણો બગીચો છે ને બહારમાં દરિયાપટ્ટીમાં બહાર કહેવાય ટૂંકમાં અમારા એરિયામાં, તેમાં છે ને ચાર પાંચ વીઘાની નારળી વાવવાની છે. તો વાવી દઈએ. ટૂંકમાં નારળી હજી વાર છે વાવવાની, અડદ વાવશું અને પછી પંદર વીસ દિવસ પછી આપણે નારળી વાવશું. હાલો તો પહેલાં આપણે ધોરિયા કરી લઈને પછી આપણે મળીએ. હાલો તો આપણે બહારમાંથી આવી ગયા, આપણે ધોરિયા કરીને પાછા ઘરે, અને ઘરે અમે જમી લીધો અને થોડોક બાજરો તોડવાનો તો એ તોરાઈ ગયો ને બાજરો આપણો બધો પૂરો થઈ ગયો. હવે છે ને બાજરો આપણે છે ને બધો થોડો ઘણો છે, એક બે મણી તો ઘરમાં આપણે ખાવામાં ઉપયોગ કરી લેવો. હવે આપણે લઈને જવાનું છે ઉઈણી. આમાં આપણે વાવવાનું છે અડદ. ડોયલું ને બધું લઈ લીધું એટલે હે ને કંઈ ઉપાધિ નહીં નાખવામાં. ખાતર ઠેલી લીધી અને અડદ લીધા. હાલો તો અમે જઈએ આપણે વાડીએ અને અડદ વાવતા આવીએ. હવે તો ભાઈ હા ને ઉતરો. હાલો તો ભાઈ ભાઈ ગઈને વહેલા હરાવ્યો. ટાઈમ થઈ ગયો છે સાડા અગિયાર પોણા બાર જેવું થયો છે. હાલો તો જઈએ અમે વાડીએ. હાલો તો ફાઇનલી આપણે અડદ છે એ વવાઈ ગયા અને પાણી પણ ચાલુ કરી દીધું, પણ લાઇટ છે ઝટકા મારે. પ્લસ અહીંયા છે ને પાણી કેવી રીતના ખબર કે બે ત્રણ ક્યારા ભરાય ને એટલે પાણી ખૂટી જાય, પછી પાછું અડધી કલાક બેહો ને એટલે પાછા બે ત્રણ ક્યારા ભરાય છે. ટૂંકમાં ચોમાસું હોય કે શિયાળો હોય કે ઉનાળો હોય, પાણી છે ને ટૂંકમાં આ ટાઈપનું જ હોય. પણ પાણી હોય મીઠું એટલે છે ને અહીંયા મોલ બધું મસ્ત થાય. તો સાડા ત્રણ વીઘાનો ટૂંકમાં બાજરો હતો ને તો ત્રીસથી બત્રીસ ગુણ બાજરો થયો. એટલે તમે અંદાજ માન લો કે જમીન કેવી છે. તો અહીંયા એટલા ક્યારે આપણે પાયા જ આવી જમીન છે જો વેરું, એટલે અહીંયા દરિયો આવી ગયો છે અહીંયા અમે. હાલો તો પાણી ચાલુ છે, પાણી ભરી અને ઘરે જાઉં તો અહીંયા આપણે પાછો બ્લોગ ચાલુ કરીશું. ભાઈ હજી ઘેર પૂકીને જતા યાર છે ને બોરની મોટર બગડી ગઈ. તો લેખીમાં કે ટાંકો ખાલી પડ્યો બાથરૂમનો, ભરી દીધો. આ મોટર કાઢી બારોબાર. એમાં એવું છે કે પાણી ઉતરી ગયું તો એટલું જ પાણી હતું ખાલી, એટલું ખાલી થઈ ગયું. આ છે આપણો બોર, તો પાણી દેખાય. કેમ કે અહીંયા તો પાંત્રીસ ફૂટથી પાણી હોય ને સર, તો આ વખતે પાણી ખૂટી ગયું. હાલો તો છે ને જલ્દી જલ્દી આ મોટરને ઉતારી દઈએ પહેલાં અંદર અને પછી આપણે મળીએ. ફાઇનલી મોટર થઈ ગઈ છે ચાલુ અને ટાંકો ભરાવાનું કામ થઈ ગયું ચાલુ. અને હાથું ધોવાના છે નથી, પણ આખું નાહવાનું છે આપણે. હાથ ધોઈને ત્યાંથી એમ કે હવાના પાણી વાળો એક તો અહીંયા બને રોટલા.
રોટલા બને ને હું આજે ઘરે નતો ને આપણા કોમલબેન છે ને એના સસરા અહીંયા અમે વહી ગયા મીરાને લઈને. તો અમે છે ને હમણાં ટૂંકમાં બે દી મજા નહીં આવે, કેમ કે ઘરમાં નાનું છોકરું હોય ને તો અમારે મજા આવે. હાલો તો છે ને જલ્દી પહેલાં આપણે નાતા આવીએ અને પાછા આવીને મળીએ. હાલો તો ભાઈ ફ્રેશ થઈને આવી ગયો ભાઈ રસોડામાં. રસોડામાં ભેગો ત્યાં લખીમાં તો જમવા બેઠા. અહીંયા દૂધ દૂધ પડ્યું કે મમ્મી મેળવી દીધું લાગે. વ્હાઈટ કો કાંઈમાં તોરે
એ બધા
એવું છે. આજ કેમ આ બધા હું આ કામ છે થેપલા છે કે પૂડી છે? કા પૂડી ચટણી ભજીયા ને રવો ને જાજુ બનાવી નાખ્યું આજે. પૂડી છે, ભજીયા, રવો, શાક રોટલા, ખાખણી ચટણી. મને આ ચટણી બહુ ભાવે.
કાકડી.
આ ચટણી આપણી ફેવરેટ છે. કેમ છે તીખી? મમ્મી મેં ખાઈ લીધું પછી તે બનાવી ચટણી. રડે કા
એ તો તીખી લેવી.
તીખું ક્યાં ક્યાં હે તમે સમજ એવો
તીખું ખાવું નહીં ત્યાં ખાવું તો એ ગરમી
એવું છે. આ મમ્મી હા હું તીખું લાગ્યું જો હો વાંચ્યું હોય સારું લાગે. હા હે લઈ તો હા હે કઈ
મજા આવે.
આપણા ઘરનું લહણ લીલું લીલું લસણ. ક્યાં જવાનું છે આપણે? ગામમાં જવાનું છે કે નથી જવાનું? જવાનું છે કે? હા જવું. હા તો હાલ ચટકર. પણ હવે ચાર થાય મમ્મી તો નવ વાગ્યા ને સાડા દસ ચાર થાય. સીધી બેસી જા મહારાજ. હા જઈ જઈ એમ જોઈ મમ્મી. હાલો ભાઈ તો એકચુઅલીમાં છે ને એકચ્યુઅલી હમણાં કીધું આપણે બોલ્યું જ નથી. એકચ્યુઅલી એકચ્યુઅલીમાં જવાનું છે આપણે સંજયભાઈના સસરાને ઘરે અને આપણા કિરણ ભાભી છે ને એના પપ્પાના ઘરે. કિરણબેન હમણાં છે ને, કિરણબેન શું કિરણ ભાભી હમણાં અહીંયા છે ને. તો હાલો આપણે બાવને રમાડવા જવાનું છે તો રમાડતા આવીએ. હાલો હવે જો અહીંયા વ્લોગ બનાવીશું તો કંઈ નક્કી ન હોય, જાજા મહેમાન કહેશે તો નહીં બનાવીએ, બાકી વ્લોગ બનાવીશું. હાલો તો ત્યાં જઈને મળીએ. હાલો તો હું જઈએ અમે ગામમાં. આને વિડીયોમાં નથી થવું.
હાથ નથી આવવું.
કા કા નથી થવું?
બસ હું નથી આવવું.
એમ કે પચાસ ટકા ભાગ થાય કે મારો વિડીયોમાં.
હા, એ તો બરોબર છે.
હે
હા,
પચાસ ટકા ભાગ હતો ને ત્રીજો ભાગ એ નહોતો.
મારે નથી.
હાલો ભાઈ તો છે ને ગામમાં આપણે જાવું તો એ છે ને નાના બેબીના કપડાં ને એવું કંઈ નથી, પણ ખાલી કડા છે ને બધું દેવા જવાનું છે. હાલો તો દેતા આવીએ. હાલો તો પાછા છે ને આપણે સંજયભાઈના સસરાના ઘરેથી આવી ગયા આપણા ઘરે. છે ને ઝાડવા પાવાના બાકી રહી ગયા હતા, બે ત્રણ દિવસથી પુગાતું નહોતું. તો અત્યારે છે ને ઝાડવા પાવ. અહીં આપણા અંદર ઝાડવા છે ને ઘર પાવાના છે તે પાવ. હાલો તો ઝાડવા પાઈ દઈ અને પછી છે ને બ્લોગ અમે હવારે ચાલુ કરશું, થોડુંક બાકી રહી.
The next day.
તો છે ને અમે સવાર સવારના પોરમાં આપણે જવાનું છે પાણી વારવા, કેમ કે લાઇટ આવે ન બાકી. અત્યારે થોડુંક આપણે પાણી વારવા જાવ એટલે છે ને થોડું ઘણું પી જાય, ઓલેરો નીકળી જાય. સવાર સવારના પોરમાં અહીંયા સાહેબ બને.
હા સો સાહેબ બનાવે બનાવે એટલે વધારે જ નહીં કી કહેવાતું એકસો છે. અને સવાર સવારમાં હમણાં નાસ્તો કરી ચા અને બિસ્કીટ, એટલે છે ને નવ દસ દસ અગિયાર વાગે આવું જાય તો ભૂખ લાગે નહીં. હાલો તો નાસ્તો કરી અને ફટાફટ આપણે નીકળી જાય વાડીએ પાણી વાળવા. અમારા સંજયભાઈ જાય રિક્ષામાં બેસીને બેરલ લેવા. તો જાય ઘઉંના બેરલું ટૂંકમાં આપણે ભરવા ને બિયારણના એ લેવા જાય કેશોદ. હાલો તો હું ફટાફટ જમી લઉં, લાઇટને ત્યાં લાઇટ આવે ને ત્યાં પછી પાછો આપણે વાડીએ પૂગી જાય. હાલો ભાઈ તો જમવા બેસી ગયો. આ રોટલો સોપડી દો પેલા. ને આજે મગની દાળ છે, આ શાહીની ગોરી પડી, લેખીમાં આપી શાહીની ગોરી. હાલો તો પેલા છે ને જમી લઈએ, ત્યાં લાઇટ આવી છે તો આવી જાય, બાકી બધે વાટ જો. હાલ તો જમીન પછી આપણે મળીએ. આ અધૂરો બ્લોગ છે પૂરો કરીને પછી હમણાં થોડીક પછી પાછો બીજો બ્લોગ ચાલુ કરવાનો છે. ટાઈમ થઈ જશે દસ સવા દસ જેવું અને લાઇટ હજી આવી નથી, તો હવે છે ને ઘરે ઘરે રહીએ. લાઇટ આવે ને પછી કેમ કે ત્યાં ખોટું ક્યાંય તડકે બેહો એના કરતાં ઘરે બેસીએ. આપણો બાજરો જો આખો પૂરો થઈ ગયો. એટલા બાસકા છે ને આ બધું તોરી ગયું છે ટૂંકમાં, એ ભરવાના છે. વાં જે બાસકા બધા બધા દેવ દેવાઈ ગયો ટૂંકમાં, ભરવા આવવાના છે બધે. બાજરો ટોટલ ત્રણ વીઘામાં છે ને સાત સાડા સાત આઠ ખાંડી જેવો થયો. બીજો આપણે ઘરનો રાખવો એટલે અંદાજો નથી. આ સાત આઠ ખાંડી પાકો બાજરો થઈ ગયો. એ લેખીમાં જો ઠામ તો હોય. હવે બાજરો કેટલો ખાંડી થયો છે અંદાજે? સાત આઠ ખાંડી થઈ ગયો
હાથ ખાંડી
હાથ ઉપર કા
હા.
એવું છે ભાઈ આમાં. હા
એક એક દોઢ ખાંડી વેલા ખેતર ને ચાર ચાર સાડી ચાર રાખા.
હા હા એટલે સાત ખાંડી જેવો થઈ ગયો બાજરો. હારામાં હારો બાજરો ઉતરી ગયો. હવે અહીંયા નારળીઓ વાવવાનું છે એટલે અમે ધોરિયાને બધું કમ્પ્લીટ કરી ગયેલ છે. હાલો તો હે ને આ વ્લોગ આપણે એન્ડ કરી દઈશું, કારણ કે વ્લોગ બની ગયા નવથી દસ મિનિટનો, નવ મિનિટનો બની ગયા. પછી ઝાઝો આપણે બનાવીને તો કોઈ જોઈ નહીં, બોર થઈ જાય માણસ જોઈ જોઈને ટૂંકમાં. હાલો તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આજનો વ્લોગ કરી દઈએ આપણે એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.